યુનિવર્સિટી પોલીસ સ્ટેશન દ્વારા ઉત્તરવહી કાંડ મામલે શું આખો કેસ હતો, કેટલાની ધરપકડ અને શું નવી હકીકત સામે આવી?
Gujarat યુનિવર્સિટીમાં પેપર લીકના લીધે એક ફરિયાદ નોંધાઈ હતી, જે કલમ IPC 454, 457, 380 અને 120B તથા Gujarat જાહેર પરીક્ષા અધિનિયમ 2023ના અંતર્ગત આ ફરિયાદ નોંધાઈ હતી. એમાં ટોટલ 27 આરોપી હતા. જે મેઇન ત્રણ આરોપી હતા, સન્ની અને અમિત અને સંજય કુમાર, એ ત્રણેય જણની ધરપકડ થઈ હતી અને એ અટક કરીને કસ્ટડીમાં હતા. અને એ પછી જે સ્ટુડન્ટ આમાં ઇન્વોલ્વ હતા એ લોકોને પણ આપણે આ કાયદા મુજબ આરોપી તરીકે લીધા હતા, જે એમને આ ચીટિંગ કરવામાં ભાગ લીધું હતું. અને એમાંથી 14 સ્ટુડન્ટ જે છે એની આજે અમે અરેસ્ટ કરી છે અને આમાં જે કલમ મુજબ લીગલી આમાં કાર્યવાહી કરવાના છે.
મેડમ, આખી મોડસ ઓપરેન્ડી કેવી રીતે ચાલતી, પેપર ઉપર કયા પ્રકારના સિમ્બોલ કરવામાં આવતા, પૂછપરછમાં શું સામે આવ્યું, તમામ વિદ્યાર્થીઓના કેટલા રૂપિયામાં પેપર તે લોકોએ મેળવ્યા હતા?
જે તપાસ દરમિયાન જે હકીકત સામે આવી છે, આમાં મુખ્ય મેઇન જે માસ્ટરમાઇન્ડ હતો એ સની હતો, જે આ ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ થ્રુ સ્ટુડન્ટને સંપર્ક કરતા હતા. જે સ્ટુડન્ટને લાગતું હોય કે માર્ક્સ ઓછા આવે છે. એમાં યુનિવર્સિટીમાં એક પટ્ટાવાળો હતો સંજય કુમાર ડામોર કરીને, એ પણ આમાં મદદરૂપ હતો અને એક અમિત સિંઘ હતો, એ પણ મદદ કરતો હતો. ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયાથી સ્ટુડન્ટના સંપર્ક કરતા હતા. પછી સ્ટુડન્ટને એક જગ્યાએ મળવા માટે બોલાયા હતા. આ લોકોએ પરીક્ષાના 3 દિવસ પહેલાં મળ્યા હતા, ત્યારે નક્કી થયું હતું કે આ પેપર આમાં પાસ થવામાં એ લોકો મદદ કરવાના છે. યર વાઇઝ પેપરનું એ લોકો નક્કી કરતા હતા કે કેટલામાં પેપર માટે મદદ કરવાના છે. આ જે કેસ છે એમાં જે ફાઇનલ યરના નર્સિંગના સ્ટુડન્ટ્સ હતા એમને જે તપાસ દરમિયાન ખુલ્યું છે એમાં 30,000 રૂપિયા પર સ્ટુડન્ટ એમને નક્કી કર્યા હતા. પછી જ્યારે જે દિવસે પરીક્ષા આપીને કેન્દ્રમાંથી જ્યારે આ આન્સર કોપીઝ ગઈ હતી પાછી સ્ટ્રોંગ રૂમમાં, ત્યાં એમના જે અંદરના જે પટ્ટાવાળા છે, જેમ ત્રણ આરોપી છે જેમાં અટક થયા છે, એ આ પેપર આન્સર કોપીઝ કાઢીને બહાર એને સપ્લાય કરી હતી અને પછી એમાં અલગથી સ્ટુડન્ટ્સને બોલાવીને રાતે બેસીને આન્સર લખવામાં આવ્યા હતા અને પછી એ કોપી પાછા મૂકવાના હતા, પણ એ મૂકી શક્યા નહોતા અને એ પહેલાં જ યુનિવર્સિટીના અધ્યાપક અને એમના જે સ્ટાફ છે એમને જાણ થતાં એમને પોલીસને જાણ કરી હતી અને આમાં પછી આપણે કાર્યવાહી કરીને એફઆઈઆર નોંધાઈ હતી.
સર, આ સનીનો મામલો જાહેર કોણ નક્કી કરતું? લોકેશન ઉપર શું શું ધ્યાન રાખવામાં આવતું હતું? તપાસમાં શું સામે આવ્યું?
મેડમ, ઉત્તરવહી પર જે સિમ્બોલ થતા એ શું હતા?
હવે જે બધા આન્સર કોપીઝ છે એમાં 3 દિવસ અગાઉ પહેલાં તો સ્ટુડન્ટ સાથે મિટિંગ થઈ હતી. એમાં બધાને પ્રોપરલી આ લોકોએ બ્રીફિંગ કરી હતી. મેઇન જે ત્રણ જણ, બે જણ જે આ બ્રીફિંગમાં ઇન્વોલ્વ હતા, સની અને અમિત, જે મુખ્ય માસ્ટર માઇન્ડ હતા, એ લોકો બ્રીફિંગ કરતા હતા કે જે ઉત્તરવાહી છે એમાં પહેલા પાના ઉપર સ્વસ્તિકનું સિમ્બલ કરવાનો છે અને જે છેલ્લા પાના છે એમાં એ લોકોને હેશનું સિમ્બલ કરવાનું છે, જેથી કરીને જે અંદરનો સ્ટાફ છે એને ખબર પડે કે આ આન્સર કોપી આપણે કાઢવાની છે.
પછી સ્ટુડન્ટને જ્યારે જે દિવસે પરીક્ષા આપી હતી એના પછી જ્યારે રાતે 12 વાગે બોલાવવામાં આવ્યા હતા, એમના આંખે પટ્ટા બાંધીને એમને ગાડીમાં બોલાવવામાં આવ્યા હતા. પછી બીજી ગાડીમાં ટ્રાન્સફર કરીને એક અમિતનું એક અહીંયા ઓફિસ હતી, જે બીજા નંબરનો આરોપી છે, અમિતના ઓફિસમાં લઈ ગયા હતા અને ત્યાં બેસાડીને પછી બુક્સ આપીને એમને આ જ આન્સર કોપીમાં આન્સર લખાવાનું કરાયું હતું આ લોકોએ.
સર, આ સિવાય બીજી કોઈ પરીક્ષામાં આ પ્રકારે થયું છે કે નથી થયું એ અંગે તપાસ થશે કે નહીં? આ પહેલા એણે આવું કરેલું છે કે નથી કરેલું? કેટલા સમયથી આ કરતો હતો સની?
એ ત્યાં જ કોલેજનો જ વિદ્યાર્થી છે અને અવારનવાર મતલબ આ રીતે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ હતો, પણ કોઈ એની અગાઉની કોઈ હિસ્ટ્રીમાં પોલીસ કમ્પ્લેન નથી અને એવી કોઈ આપણે તપાસ દરમિયાન પણ જે તપાસ કરી છે અને યુનિવર્સિટી તરફથી પણ જે તપાસ થઈ છે એમાં ક્યારેય કોઈ બીજી કોઈ આવી ઘટના સામે આવી નથી.
મેડમ, આજે 14 આરોપી પકડાયા, તેમાં 3 એજન્ટો છે, તેમનો શું રોલ હતો, કેટલા રૂપિયા ભાગે પડતા તેમને મળતા હતા અને આખું રેકેટ કેટલા સમયથી ચાલતું હતું?
સર, આ તપાસ
આ જે અત્યારે આપણે જે એફઆઈઆર કરી છે એમાં એવું હતું કે જે મેઇન 3 આરોપી છે, સન્ની, અમિત અને સંજય, એ લોકો ઓલમોસ્ટ 80% લેતા હતા. બાકી જે વચ્ચેના 2-3 એજન્ટ છે એમને 10% કે એના આશરે અમાઉન્ટ મળતા હતા અને રેકેટ ચાલતું હતું, પણ આ અત્યારે જો પ્રથમ દ્રષ્ટિએ તો આ જ એક ઘટના સામે આવી છે અને એમાં આપણે તટસ્થ તપાસ કરીને જેટલા બધા આરોપી નીકળતા હતા, જે ઇવન સ્ટુડન્ટ જે લોકોએ આપ્યા હતા આમાં પૈસા, એમને જ આ નવા કાયદા મુજબ પણ આપણે કાર્યવાહી કરીને એમને અટક કર્યા છે.
સર, સનીના કોઈનો સપોર્ટ હતો, કોઈ રાજકીય નેતાનો કે નહોતો, કે જાતે જ આ બધું કરતો હતો?
ના, એવું કોઈ સપોર્ટ તપાસમાં આવ્યો નથી અને જાતેથી આ જ કરતો હતો અને એની આર્થિક પરિસ્થિતિ થોડી નબળી હતી. એ એના ફાધર તો રિક્ષા ચલાવે છે અને આર્થિક પરિસ્થિતિના લીધે આ બધું કરવાનું એને શરૂ કર્યું હતું. અને જે અમિત છે એની થોડીક આર્થિક પરિસ્થિતિ બેટર હતી અને એટલે એના ઓફિસ જે હતું વાડજ વિસ્તારમાં એમાં એ લોકો આ ચાલુ કર્યું હતું.
મેડમ, ફોર એક્ઝામ્પલ 50 સ્ટુડન્ટ્સ હતા, તો એમાંથી આજે 24 કે જેટલા બી સ્ટુડન્ટ્સ છે, આ લોકોએ એવા કેવી રીતે નક્કી કર્યા છે કે આ લોકોને જ આ રીતે જવાબ લખાવવાના છે અને પેપર લખાવવાનું છે?
એટલે જે નબળા સ્ટુડન્ટ હતા, જે એના આ જે જેમ કે આ પરીક્ષામાં જે ફાઇનલ યરના સ્ટુડન્ટ હતા, તો ફાઇનલ યરના સ્ટુડન્ટમાં જે અગાઉના પરીક્ષામાં થર્ડ યર સેકન્ડ યરમાં જે નબળા હતા એમને આ લોકો ઇન્ટરનલી સંપર્ક કરતા હતા. સોશિયલ મીડિયા છે, યુનિવર્સિટીની માર્કશીટ તો એમને મળી જ જતી હતી, તો એ લોકો સોશિયલ મીડિયા દ્વારા એમને સંપર્ક કરતા હતા.
આટલા સ્ટુડન્ટ્સની માહિતી કેવી રીતના મળી કે આટલા જ હતા એમ?
પછી
એક કોલેજ.
આમાં જે પેપર જે સવારના ટાઈમમાં જે પેપર પાછું આવી જવાનું હતું એ નહોતું આવ્યું અને જ્યારે યુનિવર્સિટીના સ્ટાફે અને વીસી ના માધ્યમથી એ લોકોએ જ્યારે ચેક કરાયું, પેપરની ગણતરી કરી, ત્યારે આ 24 પેપર મિસિંગ હતા.
હમ. હમ.
એના આધારે આ આખું ઘટના સામે આવી ગઈ.
ટોટલ કેટલા હતા?